રાજકોટ જિલ્લાના ધોરાજી વોર્ડ નંબર અને કુંભારવાડા નજીક આવેલ કોલોની વિસ્તારમાં ઘણા વર્ષોથી રોડ રસ્તા ની પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો હતો રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર એક અને કુંભારવાડા નજીક બાદશાહ કોલોની વિસ્તારમાં છે છેલ્લા વર્ષમાં રોડ રસ્તાના કામગીરી કરવામાં આવી નથી અને વિસ્તારોમાં ખાડા ખોડાવવામાં આવ્યા છે ત્યારથી પીવાના પાણીની સમસ્યા પણ થઈ છે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી તેથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાવેલો છે રહેણાંક વિસ્તારમાં ઘણા લોકોના ઘરે પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે પાણી નલમાં પાણી આવતું નથી તેથી મહિલાઓમાં રોષ ફેલાયેલો છે

વોટ નંબર એકનો રહેવાસી છે અમારા પાડોશની અંદરમાં ઘરે પાડોશની અંદરમાં પાડોશી મોહલ્લાની અંદરમાં બધા પાડોશીને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી ઘેર ઘેર ડામરની કે નથી આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી આ સાત વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી જોઈએ અમારી વિનંતી એવડી છે ચોક્સ ઓફિસર સાહેબને વિનંતી છે કે ધોરાજીના વોટ નંબર એકના વાદલાશા કોલોનીવાળા રોડ ઉપર દસ્તા રિપેરિંગ અને પાણીની ની લાઈન આપવા નર્મ વિનંતી એવડી અમારી વિનંતી છે મારું નામ ઇમરાન જુમા પિંજારા હું વોટ નંબર એક માંથી બોલું છું મારે જે સમસ્યા છે પ્રોબ્લેમ છે કે આ રોડ સાત વર્ષ થી બન્યો નથી અમે વારંવાર અરજી કરેલ છે અમારી બીજા નંબર માં છેલ્લા ચાર પાંચ અઠવાડિયા થી અમારી અહીંયા પાણી આવતું નથી વારંવાર અમે વોટ નંબર એક માં જે અમારા સભ્યો છે એને બી વાત કરી છે એ કોઈ ફોન ઉપાડતો નથી ના તો અહીંયા આવે છે અમારી મેઈન પ્રોબ્લેમ કે ચોમાસા પહેલા રોડ બની જવો જોઈએ જ્યાં પાણી જે સમસ્યા છે એ સમસ્યાને અમારે દૂર કરવાની છે ધાર્મિક લાગણી અમારી ધાર્મિક લાગણીઓ દુબાય છે કેમ કે જેવા ઈ જેવા તહેવારો અમારે અહીંયા મહેમાનો નથી આવતા કેમ કે એટલી ગંદકી ને એટલી પાણીની ગટરનો પાણીથી અમારા કપડા નાપાક થાય તકલીફ થાય છે અમને કે જે અમારી લાગણી દુબાય છે સફાઈ કામદાર નથી આવતું કોઈ અમારી માંગણી એ છે કે આ રોડ બની જાય પાણી સફાઈ ગર્મી જે લાઈટ નથી ઘણી એટલીઓ અમારી ની પ્રોબ્લેમ છે કોઈ ધ્યાન દેવામાં નથી આવતું